નમસ્કાર, હું Nagarbhai Joshi આજે સંવત બે હજાર બ્યાસીના વર્ષ માટે મીન રાશિના ફળકથન માટે ઉપસ્થિત છું. આશા કરું કે તમારા નામની રાશિના અક્ષર દ, ચ, ઝ, જબલાનો ઝ, ખ એ હોઈ શકે અથવા તો તમારા મિત્રના પણ આ અક્ષર ઉપર તમારા મિત્રોના પણ નામ હોઈ શકે છે, તો એ બધા માટે આ વિડીયો ઉપયોગી થશે. અહીંયા મીન રાશિના જાતક માટે ફળકથન કરવું જોવા માટે મોટા મોટા ગ્રહો જે છે રાહુ, કેતુ, ગુરુ અને શનિ, એને ખાસ આપણે જોવાના છે. તો મીન રાશિના જાતકો માટે ગયા વર્ષ લગભગ ચારેક પાંચ મહિના થયા રાહુ રાશ્યાંતર થઈ અને બારમો બન્યો છે. બારમી રાશિમાં, મીન રાશિથી બારમી રાશિમાં રાહુ હોવાથી એકદમ સંતાપવાળી અથવા તો તમને અનુકૂળ ન હોય પરિસ્થિતિ તમને લાગે છે. મિત્ર હોય એ દુશ્મન લાગે છે, દુશ્મન હોય એ મિત્ર લાગે છે. કોઈ કામમાં સફળતાના આંક એકાએક ઘટી જાય છે અથવા તો સફળતા હાથમાંથી સરી જાય છે. મોટા મોટા કોન્ટ્રાક્ટ હોય તો એ કોન્ટ્રાક્ટથી, નાના કોન્ટ્રાક્ટથી આપણે સંતોષ માનવો પડે છે. આવી રીતે મીન રાશિ ઉપર આ રાહુની અસર પડવાની છે. આશા કરું કે રાહુની અસર પડે ત્યારે મગવાળું જમી અને એક ટાઈમ ઘરનું જમવાનું રાખો તો ઘણી બધી રાહત મારા જાતકોમાં દેખાણી છે અને એ તમને સૂચના કરું છું. હવે રાહુ અને કેતુ પછી આપણે જોઈ લઈએ તો ગુરુ મહારાજની દ્રષ્ટિ. ગુરુ મહારાજ સાહસ્થાનમાં છે. સાહસ્થાનમાં ગુરુ મહારાજ હોવાથી સાહસ્થાનને તો બળ, કર્ક રાશિનો ગુરુ આખો વર્ષ રહેવાનો તો સાહસ્થાનને તો બળ મળશે, પણ સાહસ્થાનથી ભાગ્યસ્થાનને જોવે છે તો ભાગ્યસ્થાનને પણ એ મજબૂત બનાવે છે. એટલે આવા લોકોએ એ મોટા સાહસ અને માર્ગદર્શન મેળવી અને સાહસ કરવાની જરૂર છે. સાથે સાથે ગુરુ મહારાજની દ્રષ્ટિ લાભ સ્થાન ઉપર સંપૂર્ણ પડે છે અને એમાંય કર્ક ગુરુ હોય અને લાભ સ્થાન ઉપર જો દ્રષ્ટિ પડતી હોય તો એ લાભ ભુવન પણ ખૂબ જ ઊંચું બની જાય છે. અને રાહુ હોવા છતાં પણ ગુરુ મહારાજની દ્રષ્ટિ જાતક ઉપર પડતી હોવાથી એમાં આત્મવિશ્વાસ અને ક્યારેક તો એમ સમજે કે હું જે કરું છું એ જ સાચું છે, એવા આત્મવિશ્વાસમાં આ લોકો ક્યારેક નુકસાનીમાં પણ પડતા હોય છે. પણ એકંદર જોઈએ તો ગુરુ મહારાજનું સુંદર ફળ સાહસસ્થાનથી લાભસ્થાન, ભાગ્યસ્થાન અને પોતાના જાતકને બહુ સુંદર ફળ આપે એવું લાગે છે. આખા વર્ષ દરમિયાન તમે દ્વિધામાં રાહુ રાખવાનો છે, પણ ગુરુ મહારાજ તમને એ દ્વિધામાંથી મુક્ત કરવાના છે. અને શનિ મહારાજ પણ, શનિ મહારાજ શનિ મહારાજ પોતે મીન રાશિમાં હોય પણ તેનો બીજો તબક્કો ચાલુ છે, એટલે સંઘર્ષ તો કરવાનો જ છે એમ સમજી અને આગળ વધવાનું છે. અસ્તુ, ધન્યવાદ.